છે, પણ વાક હોય કે ન હોય કેટલી એકતા છે એનામાં. અને એક અમારો સમાજ છે પૈસાથી ને મોટો છે અને સંખ્યામાં મોટો છે, પણ એક ટકાનો હક નથી. સપોર્ટ તો ન કરો હોય કાંઈ નહીં, પણ મનોબળ તોડવા ધોડ્યા આવે. અમારે જો કઈ એવા એવા લોકોને સપોર્ટની જરૂર નથી જે લોકો આખી વાત સમજ્યા વગરની આમાં ગાતા હોય. બોલવાનું થોડુંક ભાન રખાય, ભાન નો રહ્યું હોય તો જ બોલાઈ ગયું હોય ને, તો પછી એની જ માફી માંગી હોય ને કે અમને શોખ થાય છે હે. અને તમે છે ને મારા સાડી ત્રણસો અત્યારે મને જોવે છે ને એમાં તમને ઓલામાં બેઠા છો. આ કોણ છે વાણિયા વિશાલ? તું પીતી હતી? હાલતી નો થાન. મારી જિંદગીમાં મેં કોઈ દી હાથ ના થડાડ્યો. તમારે જેવા હોય લુખીના પીતા હોય. દારૂ તો ક્યાં મળે છે ગુજરાતીમાં? પેટ પાછું નીકળી ગયું, નીકળી જ ગયું. શું કરું કોમલ, જવાનું જ છે હમણાં, જવાનું જ છે જીમમાં. આ લગ્ન બધા નહીં પતે ને પછી હાલે નીકળાલ તુકારા કરો ને બ્લોક જ કરવાના, બીજું કઈ થાય એમ જ નથી મારથી અહીંયા. હાલ સોશિયલ મીડિયામાં એટલે કે યુટ્યુબમાં ચાલતી કોન્ટ્રોવર્સી વિશે શું કહેશો? ભાઈ બહેનનું નામ આપીને ઓડિયન્સને ઉલ્લુ બનાવે છે એના માટે મેન્તોસ સતી સાવિત્રી બનીને સ્વર્ગવાસી પતિની સંપત્તિ. રવિતા એ સોની, મને કાંઈ ખબર નથી હો યુટ્યુબની અંદર કઈ કોન્ટ્રોવર્સી હાલે છે. મને આખી થોડીક આમ ઓલામાં કયો તો ખબર પડે. એ વાતે થોડીક સમજ્યા જેવી કે અત્યારે પીધું એવું લાગે તોય તમારા લાઈવમાં બેઠા છો, સરસ. એટલે તમે પીને આવ્યા છો, મારા લાઈવમાં પીને આવે ને બાંધીને આવે ને ભૂખ્યા આવે, તરસે આવડે, રખડતા હોય એ આવે, બધાય આવે. મારે થોડી એને પૂછે કે ભાઈ તમે કેવા છો ને ક્યાંના છો ને હું કામ તમે આવ્યા? મજા આવે તો રેવાય, નકર હાલતું થઈ જાય. હું વારે વારે કહું છું, આપણે કોઈ પાંચસો કે નો વન મિલિયનનો આંકડો જોવો જ નથી. બોલી જ છું કેટલી વાર કે નો મજા આવતી બ્લોક કરી દો. હું કેમ વીસ હજારને બ્લોક કરીને બેસી ગઈ છું, મને મજા ન આવતી હોય તમે કરજો. મારા પાસે હેર કટ કરાવો ને. હેર કટ હવે કરવાના જ નથી, હવે એની લેન્થ વધારવાની છે, કારણ કે ગ્રોથ ઓછો થઈ ગયો છે તો લેન્થ તો વધારું. નેહા આશીષ તિવારી એન્ડ સચિન મનીષા. એટલે યાર આપણે રવિતા એને ઓળખતા ન હોય, એ લોકોનામાં આપણે ક્યાં જોવા ગયા હોય હે? જે લોકોને આપણે ઓળખતા ન હોય આપણે એને હું ક્યાં જોવા ગઈ હોય? હું તો ગુજરાતમાં કોન્ટ્રોવર્સી હાલતી હતી એમાંય કોઈ મેં ઇન્ટરેસ્ટ નથી લીધું. ગુજરાતના જે કલાકારોની કોન્ટ્રોવર્સી હતી થોડી ઘણી અમારાથી ઊભી થઈ હતી, એ કોન્ટ્રોવર્સી મેં ક્યાંય ઇન્ટરેસ્ટ જ નથી લીધો. મેં તે મુદ્દો મૂકીને મેં પછી બીજી વાર એ વાત નથી છેડી. માનવી માને ન માને કાંઈ નહીં એમ કરી હું નીકળી ગઈ.
કયું ગામ છે દીદી? ગામ છે અમારું અમરેલી જિલ્લાનું લાઠી તાલુકાનું પીપરિયા. રિધિ ભાર્ગવ લાઈવ શેર કરજો. નહીં કરું તો આમાં કટકા કાપવાના છે, એ લોકો કાપ્યા જ હશે, કારણ કે આજકાલ તો એ જ ક્રેઝ હાલે છે. આખી વાત તો કોઈને કરવી ન હોય, જાણવી ન હોય, સમજવી ન હોય. આમાંથી કટકો કાપે, પછી કટકો લઈને અને એ ડબલ મિનિંગથી કે આમ ગલત વે ઉપર જાય ને એવી રીતે આમાં મૂકે, એનું રોસ્ટ કરે, તો એના ફોલોવર વધારે. એટલે આવું બધું હેલા કરે. બેન, તમારા મત પ્રમાણે સોશિયલ મીડિયામાં ઉંમરમાં નાના હોય તેને તું કહી શકાય કે તમે? સંબંધો ઉપર ડિપેન્ડ છે ભાઈ. કોઈ સંબંધ એવા હોય તો માણસ મોટી ઉંમરનો હોય તો તું કહી શકાય, અને માણસને કોઈને સમજવું જ ન હોય એને કદાચ તુકારો કરવી તો એમ થાય કે મને તુકારો કર્યો. એટલે સંબંધો ઉપર ડિપેન્ડ હોય. એટલે એક ભાઈ ગાડી ગાય ગાળ લખે છે, ભાઈ એ મારે કાંઈ કહેવાય છે, તમારી ઉત્પત્તિ જ ત્યાંથી થઈ, તમે એક કામ કરો બ્લોકમાં આવી જજો, તમારે જેવા ઘણા પડ્યા છે ને ગાળું જોઈ છે. એટલે સંબંધ ઉપર ડિપેન્ડ હોય. ઘણા મોટા હોય એને આપણે તુકારો કરી શકીએ, ઘણા નાના હોય તો આપણે તમે તમે કરવું પડતું હોય છે, પણ એ નાના હોય ખરેખર નાના જ હોય. સમજાઈ ગયું? આમ થોડો ટાઈમ પહેલા ત્યાં તમારા ગામમાં જાન લઈને આવ્યા હતા. પતી ગયું? એ હા, લે લે, હવે તો ભાઈને નાખવા જ પડશે. વાણિયા વિશાલો પાસ ના એ શરમ આવી. હજી એકાદી ગાળ લખતો જાય, નવી આઈડી બનાવતો હોય જા. ચલો, દિવસે ને દિવસે અઘરું થતું જાય છે સોશિયલ મીડિયામાં બોલવું. હમણાં તો કોન્ટ્રોવર્સી જ આવે છે, કાંઈ સમજાતું નથી. થોડાક દિવસ શાંતિ રાખવાની, બીજું હું. અને કાંઈ આપણે આપણું કામ કરી નીકળી જવાનું. વ્યૂ આવે તો આવે, ન આવે તો કાંઈ નહીં, બીજું શું હોય. મહાભૃંગરાજ તેલનું રિઝલ્ટ સારું છે, મેં યુઝ કર્યું, સારું છે ને? હા, તો હું નાખું જ છું. કે આ સમજી ગઈ. ઇન્સ્ટાગ્રામ બંધ થઈ જાય એટલે કોઈને ક્યાંય માફી તો ન માંગવી. ના, હું તો ઇન્સ્ટાગ્રામ નહીં, હું રિયલમાં તો માંગી લઉં. મને કોઈ કેમ કીધું એને કૃષ્ણાબેન મને તમારા વાતનું ખોટું લાગ્યું, હું બે વાર માંગી લઉં. એવું ન વિચાર સામે વાળું કેવું એલા યાર, તમારા મન ને વિચારો મોટા હોય ને તો તમે કદાચ પચીસ વાર પચાસ વાર માફી માંગી લીધી હોય ને તો તમે જે જો કચરામાં હીરો ખોવાઈ જવાથી છે ને એની ચમક ન ઓછી થઈ જાય, બરાબર? ઓલો ડાયલોગ નતો આવ્યો હમણાં કે માર્કેટમાં નહીં મૂંગફલી આ જાને સે બાદામ અપના દામ નહીં ગીરતા ગિરાતી, એમ જેવું હોય. જે માણસની પોતાની ઓળખ હોય, જે માણસનો પોતાનો બનાવેલો કહીને કે ઊભો કરેલો સામ્રાજ્ય હોય, એ કંઈ બીજા ત્રીજા કોઈ અધર વ્યક્તિ આવીને એને કદાચ હંફાવે, ડફોળે, ડોળે તો એનાથી કંઈ ખરાબ ન થઈ જાય, એ તો એ જ રે, બરાબર? આની અંદર જે મારા પપ્પાએ અખૂટ જે ઓલું જ્ઞાન નાખીને ગયા છે, જે ઇતિહાસનું આ તે, તો એ કદાચ હું પાંચ પચીસ દિવસ ન આવું, પાંચ મહિના ગાયબ થઈ જાઉં અથવા તો મૌન ધારણ કરી લો અથવા તો મેં કોઈનાથી ભૂલથી ભૂલ થઈ ગયા પછી માફી માંગી લીધી તો એ કંઈ ઓછું થઈ જાય? એ તો અમુકનું વિકસે. એ તો તમને જ્યારે તમારા જીવનમાં કોઈ કડવો અનુભવ થાય, તમારાથી ભૂલ થાય, ઠોકર વાગે, તો આમાંથી તમને કંઈક શીખવા મળે છે યાર.
તમે બિલીવ નહીં કરો, પણ જ્યારે મારાથી આ શબ્દ નીકળ્યો ને હું આજે આની વાત ઉપર વાત કરું, બરાબર? મને એમ કીધું કે આની ઉપર વાત ન કરવી, પણ મારું એવું માનવું છે કે ભૂલ સ્વીકાર્યા પછી ભૂલ ઉપર રિસર્ચ કરવું કે ખરેખર આમાં ભૂલ હતી હતી તો કેટલી હતી અને હું હતી. તો મેં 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 રિસર્ચ કર્યું કે મારાથી આ શબ્દ નીકળી ગયો, પણ આ શબ્દ મેં ગામડા ગામમાં સાંભળ્યો હતો. હું ગામડા ગામમાં રહેતી એટલે છ ધોરણ ભણી હતી, બરાબર? અને મારા દાદીના હાથમાં મોટી થઈ, મમ્મી પપ્પા તો હતા નહીં, ભાભી નહોતા, મોટી બેન નહોતી, એટલે ઘરમાં હું જ મોટી. તો હું એ શબ્દ જે તે સમયે ગામડા ગામમાં આસાનીથી બોલાતો, બરાબર? તો મેં બોલ્યો કે ફલાણાને તો ફલાણો ભાઈ એ ન ઓળખતો, એ રીતે હું બોલી. પછી એ શબ્દ આ લોકોએ પકડ્યો. આ પકડ્યો પછી મેં જ્યારે ડિસ્કશન કર્યું, એડવોકેટ સાથે ડિસ્કશન કર્યું, ત્યારે એણે મને કીધું કે કૃષ્ણાબેન, જે તે સમયે કે આ શબ્દોને આ શબ્દ આપ્યા છે સંવિધાનની અંદર, આ શબ્દોને ગામડા ગામમાં બોલતા ને પણ એને અત્યારે આ શબ્દ આપ્યા છે કે વાલ્મીકી સમાજ, પછી આપણે દલિત સમાજ, પછી દેવી પૂજક સમાજ. દેવી પૂજક સમાજ તો મને ખબર હતી, દલિત સમાજે મને ખબર હતી, પણ ખોડિયાર માતાજીની કસમ કે મને આ વાલ્મીકી સમાજની ખબર જ નહોતી, બરાબર? કે આ શબ્દને આ શબ્દ આપેલો છે એ ખબર જ નહોતી. તો મેં માતાજી પાસે પહેલાં તો માફી માંગી, કારણ કે હું જ્યારે કોઈ ભૂલ કરું ને તો મા ખોડિયારે જ અમને સંભાળ્યા. દસ વર્ષના હતા તે દિવસના અમારા મમ્મી મૂકીને ગયા પછી તો પહેલાં તો મેં માતાજી પાસે માફી માંગી કે સ્વાભાવિક છે યાર કે ફલાણા ભાઈએ ઓલા છોકરાએ જે ફ્રોડ કર્યું એમાં એણે એમ કીધું કે મને પટલા ભારે કામ કરવું ન ગમે. તો આ વાતથી મને એટલું બધું ખોટું લાગ્યું હતું, તો જ મેં આ વાત અહીંયા મૂકી હતી ને સોશિયલ મીડિયામાં. તો સ્વાભાવિક છે યાર કે એ લોકોને ખોટું લાગ્યું હશે. તો પહેલાં મેં માતાજીની માફી માંગી, પછી ઇન્સ્ટન્ટ બીજા દિવસે મેં એ લોકોની માફી માંગી. ત્યારે મને કોઈએ નહોતું કીધું કે તમે માફી માંગી લેજો, તો એ મેં તરત વિડીયો બનાવીને માફી માંગી કે ગઈકાલના લાઈવમાં મેં ઉગ્રતામાં આ શબ્દ મારાથી નીકળી ગયો છે, તો આ સમાજ મને માફી માફ વાલ્મીકી સમાજ મને માફ કરે. તો એ એ વિડીયોની અંદર મેં પાછ ચોખવટ કરી હતી કે મારાથી કાલે લાઈવમાં આ શબ્દ નીકળી ગયો, તો પાછો એ શબ્દ બોલાણું હતું. પછી એ સમાજના એક ભાઈ હતા આગેવાન, એણે કીધું કૃષ્ણાબેન તમે ચોખવટ કરવા આ શબ્દ બોલ્યા છો, પણ અમુક કે પાછા આ શબ્દ હંમેશા ને જાણી જોઈને તમારો વિરોધ કરશે, તો એ કે કાઢી નાખો એ વિડીયો મને કે. તો મેં એ વિડીયો કાઢીને પછી એક નોર્મલ પાછો વિડીયો બનાવીને અપલોડ કર્યો. અને અપલોડ તમે માનશો એવું નતું કે મેં ફેસબુકમાં લાઈવ થઈ હતી તો ફેસબુકમાં જ મેં એ વિડીયો મૂકવો જોઈએ. મેં ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધા એમાં મૂકી દીધો. એનું કારણ એ હતું કે તમારે માફી માંગવી જ છે તો દિલથી માંગો, નથી માંગવી તો વટ કરી દો કે નથી માંગવી, પણ માંગવી જ છે તો દિલથી માફી માંગો. તો મેં દિલથી જ માંગી. જે તમે મારા શબ્દો જે લોકો મને ઓળખે છે ને ખબર જ હશે કે જે રિયલ જ નીકળ્યા હશે કે દિલથી માંગી, પાછી લાઈવ બે ત્રણ વાર કર્યા ને ત્યારે પણ માંગી, બરાબર? આ કોણ છે કે તારે વિડીયો જ ન બનાવે માફી માંગી, હાલતી ને થાને લઈ નીકળે. મેં માફી છે ને આખો સમાજ હતો ને એટલે માંગી, બાકી તારી જો લુખી ન હોય ને તેની તો માંગુ નહીં, તને મંગાવું હમ અમુક ની ખબર છે. કોકના કઈ ઓલા અંદર જઈને કોમેન્ટો કરી કરીને ગાળો લખો સાળો.
એટલે આખો જે સમાજ આવતો હોય એમાં સારા લોકો હોય. સમજાઈ ગઈ વાત? માફી માંગવાનું રહસ્ય શું છે કે એક આખા સમાજને દુઃખ લાગ્યું હોય ને તેમાં માન લેવાનું કે આખો સમાજ, પાંચ વ્યક્તિ ખરાબ હોય એટલે આખો સમાજ ખરાબ ન હોય, એમાં સારા વ્યક્તિઓ હોય. તો આ સારા વ્યક્તિઓ હોય ને એટલા માટે માફી માંગી હોય. અને માફી માંગવી જેવા તેનું કામ છે, માંગજો જઈ તમે તમારા હગી મા જનેતાના બાપની પાસે માંગવી હોય ને ક્યાંય નથી માંગી શકો એટલા તમે સંકુચિત મનના માણસો હોય. એટલે મેં એ માફી માંગી અને ચોખવટ કરી, લાઈવમાં પણ માંગી. શું કામ કે ભાઈ કોઈ માણસને આપણા લીધે કોઈ દુઃખ લાગ્યું છે, એને કદાચ એવું લાગ્યું છે. પછી મેં એને ચોખવટ કરી કે ભાઈ આની અંદર ભલે જે હોય તે, પણ મેં રિયલમાં ક્યારેય કોઈ માણસને હેરાન નથી કર્યા. હેરાન નથી કર્યા એટલે કે મારા ઘરે કામવાળા બેન આવે છે, જે છોકરીના દુઃખમાં અમે દુઃખી છે, એમના હસબન્ડ પીવે છે, ઘણીવાર હાથ ઉપાડે તો અહીંયા આવે એટલે આપણે પૂછવી આજ કેમ લેટ થયું, તો બિચારી એના દુઃખની વાત કરે. સ્ત્રી હોય ને સ્ત્રીને દુઃખની વાત કરે, બરાબર? તો એ દુઃખની વાત કરે, અમે એની પીડામાં ભાગીદાર બનવી. પછી અવારનવાર કંઈક ને કંઈક એને લઈને આપતા હોઈએ છીએ, કપડાં હોય, જમવાનું હોય, બોનસ આપતા હોઈએ છીએ, કોઈ વાર તહેવારે આપતા હોય. આ તે મારા દીકરી નથી એટલે એની દીકરી છે તો એવી રીતે એને હેલ્પ કરતા હોય. પછી ગાડી સાફ કરવા આવે છે ભાઈ, એ મહિને પાંચસો રૂપિયા લે છે, તો એ ભાઈ ઘણી વાર ઉપર આવે તો કંઈક તહેવાર હોય તો સામેથી કંઈક કૃષ્ણાબેન આપજો ને આ તે. પછી અમારા કાકા જે હશે કચરું લેવા આઠ વર્ષથી અમે અહીંયા રહી છે અમારા ઘરના ફ્લેટે, તો કાકા હવે આમ ફેમિલી મેમ્બર જેવા થઈ ગયા હોય. જે માણસ સતત સાત આઠ વર્ષ એકનું એક કામ કરતા હોય ને એટલે એને આપણે ઓળખતા હોય, એ આપણને ઓળખતા હોય, તો એને પણ આપીએ. અંદર આવે તો આપણે કંઈક પાણી પીવું છે કાકા ઠંડુ, આ તે બિચારા હવારના કામ કરતા હોય, બધી બિલ્ડિંગમાં કચરું લેવા જતા હોય એમ, તો એને એટલું માન સન્માન આપતા હોય, બોનસ આપતા હોય, એને સાચવતા હોય, તહેવારો હોય એટલે સ્પેશિયલ ફીલ કરાવતા હોય. તો યાર ભાવનાઓ શું છે એ જોવાનું હોય. ખરેખર અમુક માણસો તો બહુ સારું કામ કરતા હોય પણ અંદર ખોરા ટોપરા જેવી ભાવના હોય, એની જ અત્યારે કોન્ટ્રોવર્સી હાલતી હતી ને, તો આવું હોય. બાકી માનવું હોય તો માનવાનું, ન માનવું હોય તો એ ન જ માને. તમે ગમે એટલું કરો ને, આપણે પેલું કહીએ ને કે આપણે હનુમાન તો નથી સાતી શરીર દેખાડે, જો કે અત્યારે દેખાડે નહીં, આપણે મોબાઈલ વાપરવી છીએ. અત્યારે અહીં કોઈ ચોખ્ખા દિલના માણસો ન હોય, એમાં હું તમે બધા આવી ગયા હોય. આપણે ક્યાંક ને ક્યાંક ભૂલો કરી હોય, ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં જે તે સમયે આપણે નાના મોટા કંઈ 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 પણ હોય જ એમ, પણ આપણે બને ત્યાં સુધી સાચું બોલવાનું છે, બને ત્યાં સુધી સ્વીકારવાનું છે, બને ત્યાં સુધી માફી માંગી લેવાની છે, બને ત્યાં સુધી સામેવાળા લોકોને માફ કરી દેવાના છે. તો આ જીવન જીવવાની રીત છે જે મેં હંમેશા પાંચ વર્ષથી એક્ટિવ છું ને મારા વિડીયોમાં લાઈવમાં સમજાવવાની કોશિશ કરી છે. પછી તો એટલે કહે ને કે તમે ભગવાન બની જાઓ ને તો તમારે તો સીતાજીને તો જો અગ્નિ પરીક્ષા કરવી પડી હોય ને કર્યા પછી પણ જો પાછું એને ધરતીમાં હમાવા મજબૂર કરી દીધા હોય ને તો એ દેશની હરી નરી જો એટલી મજબૂત હોવા છતાં, સતી હોવા છતાંય જો એના પરીક્ષાઓ દેવી પડી હોય તો મારી જેવી તો કાળા માથાના માનવીને હું વિશ્વાસ. એટલે અહીંયા થાય એટલું કરવાનું છે, કોઈના માટે મરવાનું નથી, સંતાનો માટે જીવવાનું છે, બરાબર? આ રાખવાનું.
હા, ખદડાઓને ભાવનાની કિંમત ના હોય બેન, જૂની કહેવત છે, ભેંસ મોઢે ભાગવત કેમ વાંચવી? આપણે ભેંસ મોઢે ભાગવત નથી વાંચવાની, પણ શુક્રાચાર્ય ઓલા સોરી શુક્રાચાર્ય તો ગુરુ છે દાનવોના, પણ સુખદેવજી પરીક્ષિત રાજાને ભાગવત સમજાવે છે ને એ સમજાવવાનું છે. પરીક્ષિત રાજા એટલે કૌરવો પાંડવો જયારે કુરુક્ષેત્રનું રણ મેદાનમાં યુદ્ધ પૂરું થયું ને પછી ઉત્તરા અને અભિમન્યુનો એક જ વંશ આગળ વધારવા માટે એક જ જીવ બચ્યો હતો, એ પરીક્ષિત રાજા. પરીક્ષિત રાજાને સુખદેવજી સંભળાવે છે ભાગવત, બરાબર? તો આપણે એની આગળ તો વાંચવું જ પડે, સફાઈ અહીંયા તો દેવી જ પડે. અને જ્યારે ભૂલો તમે સામૂહિક કરી હોય તો સામૂહિક દેવી પડે, ભૂલ એક એક વ્યક્તિ હારે કરી હોય તો એકને દેવાની હોય. એટલે મેં જે વસ્તુ કરી હતી અહીંયા મેં ચોખવટ કરી, હું કામ થઈ હતી, થઈ હતી તો ક્યાં થઈ હતી, કેટલી થઈ હતી, એ વાતની ચોખવટ કરી. કોઈને માનવું ન માનવું એની ઉપરની વાત છે. બાકી ફેમસ તઈ હતા, આજે સહી, અને કદાચ ફેમ તો કોઈ દી કોઈ લઈ જ નહીં કે હા હું કદાચ હારી ઠાકી કંટાળીને કદાચ કોક દી આઈડી બંધ કરું તો એ મારો પોતાનો સ્વેચ્છાએ નિર્ણય હોઈ શકે, પણ કોક કરાવી ન હોઈ શકે. નમ્રતાથી જીવતા શીખવાડ્યું છે મારા પપ્પાએ, પણ નમીન ભાંગતા નથી શીખવાડ્યું ક્યારે. જેનો જેનો કોલ આવ્યો બધાને હારે વ્યસ્ત મસ્ત મજાની વ્યવસ્થિત જ વાત કરી છે શાલીનતાથી, કારણ કે આપણને ખબર હતી કે આપણાથી આ ચૂક થઈ છે. એમ ચૂક ન થઈ હોય તોય આપણે શાલીનતાથી વાત કરતા આવડતું હોય આપણને, પણ એનો અર્થ એ નથી કે કોઈ તમને તુકારો કરીને વહી જાય ને તોય સાંભળી લેવી, બરાબર? એટલે આવી વસ્તુને તાલમેલ કરીને જીવતા મેં હંમેશા માટે શીખવાડ્યું છે કે આમ જીવન જીવવું. પછી તો વિશેષ તો શું કહેવાનું હોય, આમાં સમજદાર પબ્લિક તો બહુ જ છે. પણ આવું કંઈક થાય ને તો મને કંઈક વસ્તુ દેખાય કે અમુક અમુકને હલકટાઈ કેટલી આવે બહાર, એમ કેટલી હલકટાઈ એમ. અમુકને તો ખબર જ નહોતી હો કે હું વાત હતી કે ખરેખર હું હતું, એ લોકોએ ઓલો રસ લીધો હતો. કાજલ ડોબરિયા મારી માને તો હતો એટલે તો હું અહીં તમારે હામી છું, ત્રણસો જણા લઈને બેઠી. તારી માન નહોતો? હે, તારી માન નહોતો? તઈશ તું આમાં પધારીશ ને ફેક આઈડી બનાવીને. ચલો ફેક લોકો ફેક આઈડી ના બધા લોકો બ્લોક લિસ્ટમાં પડ્યા છે તો ત્યાં જોતા રહ્યો. ચલો ખોટા હોય એને આપણે એ ખોટા છે એ એની સામે સાબિત કરીએ તો પણ સાચું ન માને તો શું કરવું? આપણે કરી દીધું સાબિત, એને માનવું ન માનવું એની ઉપર છે, બરાબર? આપણે સાબિત કરી દીધું તો આપણે એ વસ્તુના અપરાધ ભાવમાંથી નીકળી ગયા. જો સાચી વસ્તુ છે ને એ અપરાધ ભાવ હોય. એક એક મેં મસ્ત મજાની એક પોસ્ટ લખી હતી. પોસ્ટના શબ્દો તો એ મને પોસ્ટ નહીં પણ એક મેં સાંભળેલો ડાયલોગ કહું, ચાલો, કે અલવિદા કહી દેને સે દગા દેને કા અહેસાસ તો નહીં મિટતા ને. કોઈ માણસને આપણે ગુડ બાય કહી દીધું હોય પણ અંદરથી આપણે એને યાર વિશ્વાસઘાત કર્યો હોય તો એનો અહેસાસ જીવતો જ રહે કે મેં એનાર કેવું કર્યું, મેં એનાર કેવું કર્યું, મેં એનાર કેવું કર્યું, એ તો રહે જ. એટલે એવું ભૂલોનું હોય, જ્યારે તમે કોઈ ભૂલ કરો ને તો કદાચ સામેવાળો માણસ નિર્બળ હોય, કદાચ કાંઈ કહી ન શકતો હોય અને આપણે આપણા મંદમાં હોય તો આપણા મનને તો ખબર જ હોય અંતરાત્માને કે આપણાથી શું થયું છે, બરાબર? તો આ અહેસાસ મટાડવાનો છે, આ અપરાધ ભાવ મટાડવાનો છે. તમે કોઈ પણ અપરાધ ભાવમાં બહાર નીકળો ને એટલે એક સુકૂન ફીલ થાય. તમારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય, તમારાથી કોઈ પાપ થઈ ગયું હોય, પછી એનો અપરાધ ભાવ લાગે, બોજ લાગે, આત્મબોજ લાગે. આત્મા ઉપર એક બોજ પડ્યો રહે કે મેં એને કેવું કર્યું એમ. આત્મબોજ ને અપરાધ ભાવ એ લોકોને જ રહીશો કે જેની અંદરની ભાવનાઓ લાગણીઓ જીવતી છે. બાકી જેણે સમૂળગી મારી નાખી છે એને આ વસ્તુનો બોજ નથી લાગતો. પણ જેને આત્માને જીવતો રાખ્યો છે, આત્માને અનુસરે છે, આત્માની વાત સાંભળે છે, આત્મા સાથે વાતો કરે છે, એને આત્મબોજ લાગે. કોઈ પણ ભૂલ કરી હોય કે કોઈ પણ પાપ થઈ ગયું હોય ને એનું, તો મને એ વસ્તુનો બોજ લાગે નહીં ને, એટલા માટે મેં મારી રીતે બધી વાત ચોખવટ કરી, એટલા માટે મેં આ વાત કરી. ગાળું કોઈની મા બેનને ન દેવાય તો એ લખે જ છે ને ભાઈ આના અંદર, તો લખવા દો, બીજું શું કરવું? કઈ મારે તો આમાં કઈ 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 મરાય જ નહીં. તો આ આત્મબોજ મારે નથી રાખવાનો, કારણ કે આત્મબોજ આપણી ઉપર પડ્યો હોય ને તો આપણે કોઈ નવા કામનું નિર્માણ ન કરી શકીએ, કોઈ નવું નવું કામ ન કરી શકીએ, બરાબર? તો મારે પોતાના જીવન ઉપર કોઈ આત્મબોજ નહોતો રાખવો કે એવો કોઈ વટ નહોતો કરવો કે ભાઈ હું શું કામ આમ કરું. અને મેં ઘણી વાર જે ભૂલો થઈ છે, અમારા લોકો મને લાંબા ટાઈમથી ઓળખે છે અને ખબર જ છે કે ચોખવટ કરવાની ટેવ છે મારે અને સ્વીકારવાની ટેવ છે. સામેવાળું માણસ પહેલેથી જ માનું છું. આ દાનમાં કેમ મેં વાત કરી હતી કે દેનારાને દંભ ન આવે ને લેનારાને શરમ ન આવે ને એ રીતે દાન કરવું, એવું પહેલેથી માનવું છે કે કોઈ માણસ તમારી પાસે પશ્ચાતાપ લઈને આવે છે, પસ્તાવો લઈને આવે છે, તો એને ઝૂકવા જ નથી દેવાનું. એ સોરી ન કે એ પહેલા આપણે એને માફ કરી દેવાના છે, એટલી મોટો જીવ રાખવાનો છે. તો આવી બધી વસ્તુ જેના મનમાં જીવી જીવિત રહેશે ને એની હારે કૃષ્ણ હોય, બરાબર? કોઈ એમ કે ને કે અમારે અમને તો ભગવાન ક્યાંય દેખાતા જ નથી. એક બેને મને સવાલ કર્યો તો કૃષ્ણાબેન તમારે ક્યારેક ઘણી વાર કેવું કેવું થાય, તમને ક્યારે ભગવાન ઉપરથી ભરોસો નથી ઉઠી જતો કે તમને ખોડિયાર માતાજી ઉપરથી શ્રદ્ધા નથી ડગી જતી? મેં કીધું નહીં, કારણ કે ખોડિયાર માતાજી દર વખતે મને બધી વસ્તુમાં બહાર કાઢી, જ્યાં સુધી એણે મને જે એવો અહેસાસ જ નથી થવા દીધો કે અહીંયા તારે હાર માનવી પડી કે અહીંયા તારે ઓલું કરવું પડ્યું. કારણ કે તમને યાદ રહેવું જોઈએ કે ખરેખર હાર એટલે હું. મને કોઈ માણસ હેરાન કરે છે કે કોઈ માણસ પરેશાન કરે છે, માનસિક કરે છે અથવા તો સામૂહિક રીતે ભેગા થઈને એને ટોર્ચર કરે છે, પણ આ ટોર્ચરમાંથી હું પડી જાઉં છું, હાંફી જાઉં છું, થાકી જાઉં છું, તો મારે હાર માનવાની છે. પણ એમાંથી હું હાવ અપરાધ બોજમાંથી બહાર નીકળી જાઉં છું તો હાર ક્યાં આમાં થઈ? તો માતાજી તમારી હાર જ છે ને. તમારા ચહેરાનું નૂર નથી અણાવા દીધું, તમારી વાતોની કોઈ સ્કિલ નથી ઓલી થવા દીધી. તો આ વસ્તુ હારે માતાજી આમ કરીને ન આવે, આ કળિયુગ છે. પણ ક્યાંક ને ક્યાંક માતાજી તમને આ બધી વસ્તુમાંથી શીખવાડે છે અને બહાર કાઢે છે, તો માતાજી હારે છે, બરાબર? આ જન્મમાં ખોટાને તો ખોટું કરે તો ખોટું ભોગવવું જ પડે છે. એ બધાને આ વાત લાગુ પડે છે, બરાબર? બધાને આ વાત લાગુ પડે છે.
અહીંયા તો કૃષ્ણ ભગવાનને જો આ વસ્તુનો સામનો કરવો પડ્યો હોય તો તમે હું તો કઈ વાડીના મૂળા છી. આવો દીદી, મેસેજનું મગજનું મગનું પાણી પીવા. તું પી લે, તું તાર બોડીનું ધ્યાન રાખતી હઈશ. અત્યારે હું તો મસ્ત મજાનું જમવાની છું મેરેજમાં. તમારા વેટ અત્યારે કેટલો છે દીદી? Weight I think eighty five આજુબાજુ હશે હો, કારણ કે લાસ્ટ જ્યારે મેં જીમમાં ગઈ ને ત્યારે મારો એટી થ્રી હતો, પણ હમણાં તો વધઘટ વધઘટ થયા કરે છે. પણ પ્રોપર જીમ નથી થતી, કારણ કે ક્રિસ આવ્યો તો છ દિવસ, તો હમણાં ઘરમાં નકરી મસ્ત મજાની રસોઈ બની, જેના મેં વિડીયો નાખ્યા જ છે, રીલ્સ નાખી છે બધી. અને ક્રિસ કાલે ગયો અને ક્રિસ આવ્યો તો ધારવાર હું શોપિંગમાં એમાં પડી હતી. પછી એ વીક એક વીક ક્રિસ થયો, હવે એક વીક પાછા મેરેજમાં છું, એટલે જીમ પ્રોપર નથી થતું. બાકી આ બધી વસ્તુમાંથી લગન બગન પતશે અને બહાર નીકળીશ પછી હું જીમ કરીશ. જીમ તો હું આમ કરી રાખું, મેન્ટલી સ્ટ્રોંગ રહી, આપણે નીંદર સારી થઈ જાય અને કમર દુખે છે એમાં થોડીક રાહત રહી, સિમ્પલ. દીદી, ટ્રીટમેન્ટની બધી સિટિંગનું થઈને ટોટલ કેટલો ચાર્જ થાય છે? મને મેં ટ્રીટમેન્ટ કરાવી જ નથી, એટલે અચ્છા ઠેકા દાંતની દાંતની ટ્રીટમેન્ટનું ટોટલ ચાલીસથી પચાસ હજાર ચાર્જ થાય છે, બરાબર? પચાસ ગણીને હાલવાનું, પચાસ પ્લસ નહીં, પચાસની અંદર હાલવાનું ગણી. દાંતમાં તકલીફ થઈ હતી એ સારું થયું કે કેમ? હા, એ બધું સારું થઈ ગયું છે. દી પ્લીઝ મને ફોલો બેક આપો ને. ડી જે કોરાટ બહુ કરી. બેન મારી આ કમેન્ટ વાંચજો. બેન મને તમારી એક વાત બહુ ગમી છે, ઊંચી લેવલની બુદ્ધિવાળા સમજી જશે એ વાત સો ટકા સાચી. તમારી હાઈટ કેટલી છે? મારી હાઈટ પાંચ પોઈન્ટ ઓલા પાંચ ફૂટ બે ઇંચ. મારી બેનની પાંચ ફૂટ પાંચ ઇંચ, મારી પાંચ ફૂટ બે ઇંચ. રશ્મિ કરતાં હું ત્રણ ઇંચ નાની છું, નીચી છું મીન્સ. એની સાડા પાંચ. અમદાવાદ આવો, મળીશું. અમદાવાદ ને અત્યારે તો કોઈ પ્લાનિંગ છે નહીં અમદાવાદનું, રાજકોટનું છે મારે અઠવાડિયે દસ દિવસ પછીનું પ્લાનિંગ. જય માં ખોડલ. હા, પણ ઊંચી વાતો સમજવા માટે ઊંચી ક્ષમતાની બુદ્ધિ જોઈએ ને, ઉચ્ચ લેવલની. દાંતમાં શું કરાવ્યું? દાંતમાં મેં વિનિયર કોટિંગ કરાવ્યું રસિકબા. તો પણ તમે ઊંચા લોકો છો. ઊંચા લોકો? મેં ક્યારે ઊંચા નીચા એ બાબત નથી કર્યું, મેં તો હંમેશા બુદ્ધિ ક્ષમતાથી ઊંચા લોકો માન્યા જ છે, બરાબર. ઊંચા લોકોનું મેં ક્યારે એવું વિચાર્યું જ નથી. જે કોન્ટ્રોવર્સી થઈ એ સમય સમય દરમિયાન મને કેટલાય અન્ય સમાજના ઊંચી લેવલની બુદ્ધિવાળા માણસો સાથે મારી વાતચીત થઈ, બોલો. તેમાં મને તો જેની વિચારધારા બહુ ઊંચી હોય મને ઊંચા જ લાગે છે, અને એ ઊંચી બુદ્ધિવાળા માણસોની પણ મેં માફી માંગી છે. બહુ ઊંચી બુદ્ધિ હતી છે જે લોકોએ મારા નમ્રતાથી વાત કરી, પ્રેમથી વાત કરી, સમજાવીને વાત કરી, બધાની એ ઊંચી બુદ્ધિવાળાની જ મેં માફી માંગી છે. એટલે હું બુદ્ધિ જેની ઊંચી હોય એને જ ઊંચા ગણું છું.
કાસ્ટ કોઈ પણ હોય, જેની બુદ્ધિ એક અપ લેવલની હોય, સ્ત્રીનું માન સન્માન કરે છે, એની સાથે તુકારા નથી કરતું, ગાળો નથી દેતું, ટોસડાઈ નથી કરતું. ખાસ તો માં, જે એક દીકરાની બે દીકરાની માં છે, સ્ત્રીને તમે ગમે એવી ગાળ દો પણ એક માને કેવી રીતે સન્માન ઓલું કરાય એટલે ખબર હોવી જોઈએ, બરાબર? તો એ વખતે જે બહુ ઊંચી લેવલની બુદ્ધિ ક્ષમતાવાળા હતા એ લોકોને જ મેં માન સન્માન જાળવ્યું છે. આવું હોય. અને આ વાત બધી એટલે બધી કાસ્ટના લોકોને લાગુ પડે છે. જેની બુદ્ધિ ક્ષમતા ઊંચી છે, વિચારો ઊંચા છે, એ જ ઊંચા. બાકી જય માતાજી. તમારો ચહેરો ગ્લો કરે છે. હા, હમણાં સ્કિન ટ્રીટમેન્ટ ચાલુ હતી અને ડેન્ટલ કેર તો પતી ગયું, આમ તો એક પંદર વીસ દિવસ જેવું થઈ ગયું એટલા માટે. એમ નહીં કહેતા તમે હાઇટમાં ઊંચા લાગો છો. હાઇટમાં તો આટલી છે, પાંચ પોઈન્ટ ટુ. એક ગીત ગાવ, અત્યારે ગીત ગાવાનું હસોડ મૂડે નથી અને લાઈવ એ બહુ લંબાઈ ગયું છે, બરાબર? હું તો રાહ જોતી રહી ગઈ. શેની? તો કેમ ભેગું થાય? લગ્ન આવી ગયા. જો આજ માંડવો છે મારા જેઠની ત્યાં, અને કાલે જાન આવે છે, પછી પચીસ છવ્વીસના ખુશીના લગ્ન છે, તો હમણાં નહીં ભેગું થાય. પછી તમે રાજકોટ જવાની છું, એટલે હમણાં તો આમનામ જ છું ફેબ્રુઆરી સુધી. તમે રાજકોટ કે આવશો, કઈ જગ્યાએ આવશો? અમે રાજકોટ રહીએ છીએ, અમારે તમને મળવું છે. રાજકોટ હું કઈ જગ્યાએ આવવાની છે તો મને નથી ખબર અત્યારે. પેલા ભાઈ એવું કહે છે, હા સમજી ગઈ. અત્યારે સુરતમાં પાંચ વર્ષની બાળકી ઉપર બળાત્કાર થયો, ક્યાં જઈ રહ્યું ગુજરાત? તમે ક્યાં ગયા મૂંગા નેતા? અત્યારમાં સમાચાર આવે છે. લાલુ પટેલ. તો હવે તમારે પહેલાં તો સત્તા ધારા કરવી પડશે ને હાથમાં. સત્તા વગરનું શાણ પણ નકામું છે. અમારા આ રસિક બાત કહે ને, પહેલાં સત્તા લેવી પડશે, પછી આપણે સરકારને સવાલ કરશું, બરોબર? કારણ કે વગર સત્તા અમે હમણાં લાસ્ટ ટાઈમ જે લાઈવ કર્યું હતું એને જ આ લોકોએ અમને હંફાવ્યા ને બોલો હરાવ્યા ને ઓલું કર્યું ને માફી મંગાવીને બધું કર્યું ને બોલવામાં. બાકી અત્યારે હું જોઉં છું કેટલા કેટલા સ્ટેજ ઉપર કેવા કેવા લોકો કેટલું કેટલું બીજા કાસ્ટ માટે બે ફાર્મ બોલતા હોય છે. તો આપણા દેશની તો બધાને ખબર જ છે, થાય છે એને સજા થાય છે, થાય છે એના માટે કાર્યવાહી થાય છે, નથી થતા એ નથી આમ બે લગામની જેમ રખડતા. જોકે હું તેમાં માનતી જ નથી. આ સમય દરમિયાન મને કેટલાય નામ લઈ લઈને વિડીયા બનાવ્યા, ગાળો દીધી ને બે ફાર્મ બોલ્યા. હવે એ બધા એ બધું કરવા બેસી તો આપણી પાસે ટાઈમ રહે, અને આવી લોકો પડવાનું મારા પાસે ટાઈમ છે, પણ કરવા દેવાનું, કારણ કે એને અહીંયા જ રહેવું હોય ને આપણે બહુ જ આગળનું વિચારવાનું હોય, એટલે આવું બધું રહેવાનું જ છે. એટલે સરકારને હંફાવવાની તાકાત કહે ને કે આપણામાં હોય એમ પબ્લિકમાં હોય, પણ પબ્લિકમાં એકતા હોય તો. હવે એક આમ ભાગતું હોય ને એક આમ ભાગતું હોય તો અહીંયા બિચારી એમાં બીજા શું કરે? મેં તો કેટલી વાર કીધું છે કે દીકરીઓની જવાબદારી હવે તમે બહારના બીજા લોકો પર ન છોડો, એને સેલ્ફ ડિપેન્ડ બનાવો ને સાથે. તો અત્યારે જ મેં હમણાં લાઈવ ચાલુ કર્યું, પહેલી વાર જ બોલી છું કે એક ભાઈનો હમણાં મને વિડીયો આડો આવ્યો કે જેમાં ભાઈ ધંભા નામ છે એનું, ધંભા સનાતની, અને એ લાઠીબાજી તલવારબાજી બધું શીખડાવે છે એમ. તો એ ભાઈનો કોન્ટેક્ટ મારે કરવાનો છે, કારણ કે મારે તો જો કે ક્યાંય યુદ્ધે નથી ચડવું, પણ ઘણી બધી છોકરીઓ છે એને એ તાલીમ લેવડાવવાની છે.
બેફામ બનેલી છોકરીઓ માટે નહીં, પણ આ બેફામ બનેલી છોકરીના લીધે બીજી છોકરીઓ જે હેરાન થાય છે ને એના માટે જરૂરી છે. બેન, એક પોરબંદરના ભાઈ મારા વિશે બોલતા હતા, તો શું કરશું હવે? મારે પોરબંદર જવું પડશે. બોલવા દ્યો ને યાર.